જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં, જય ચામુંડમાં. તો તમારું સ્વાગત છે Jeetsolankivlogsમાં આફ્ટર લોંગ ટાઈમ પછી.
तो चलिए शुरू करते हैं।
રીઝન વાય કે મતલબ થોડું ઘણું ઘરનું કામ હતું ને મતલબ કંપનીના કામ હતા ને XYZ કે મતલબ ગામડે પરસાદી બરસાદી હતા ને પછી
अरे तो क्या करूं, नहाऊं?
અત્યારે શું કહેવાય છૂટા નવરા ફ્રી થયા છે, તો મતલબ અત્યારે નીકળી ગયા છે ફરવા માટે. તો કેમ છે બધે મજામાં? અને શું કે નવરાત્રિ બહુ તમારે કેવી બધી ઉજવાય છે અત્યારે? તો તમારી બધી નવરાત્રિ મતલબ કેવી હશે મને I think કે મને ખબર નહીં, બટ મારા તો મતલબ 6 નોરતા વેસ્ટ થઈ ગયા છે. રીઝન વાય કે કંપનીવાળા નાઇટ શિફ્ટ આપી હતી.
ए बोलने दे, बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
એટલે મારી તો નોરતાની સાવ દેવાઈ ગઈ છે. અને આજે મતલબ બાય ચાન્સ મતલબ શું કહેવાય આપણે વીકલી ઓફ મતલબ સન્ડે આવ્યો છે, તો મતલબ આજે અટલ સરોવર મતલબ શું કહેવાય રાજકોટનો પ્લાન હતો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બટ ભવ્ય બાફી માર્યો છે અત્યારે. હવે ભાઈની કન્ડિશન તમને અત્યારે નિરાંતે હું તમને કહીશ, પહેલાં મારું અત્યારે પૂરું કરી લો અત્યારે, રેડી? તો અત્યારે મતલબ પ્લાન બી મેં મતલબ પહેલાં તો અટલ સરોવરનો ટ્રાય કર્યું હતું, બટ પછી પ્લાન બી આજમાવો પડ્યો ભાઈની કન્ડિશન કારણે. એ તમને નેક્સ્ટ કહે અત્યારે. અને અત્યારે પ્લાન બીમાં તો એવું છે કે હવે માતાજીને મળી આવે ચોટીલા. અંબાલાલની ભવિષ્ય પ્રમાણે મતલબ શું કહેવાય નવરાત્રિમાં મતલબ વરસાદ આવવાની શક્યતા હતી, રેડી?
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
બટ શું કહેવાય આજે સાતમું નોરતું છે, તો મતલબ સાતમા નોરતે વરસાદ આવી જવાનો છે. એટલે રાજકોટના બાયલાની ગોળા મતલબ શું કે કેન નથી આ મતલબ થમ્સઅપ છે અત્યારે તો.
हम तो मर्द हैं।
મેં તો મારો પ્લાન બી કહી દીધો છે અને મારી મતલબ નવરાત્રિની દુઃખની વ્યથા પણ કહી દીધી છે. હવે પ્લાન એની તમને વાત કરું છું કે મતલબ આ મતલબ બપોરની વાત છે, મતલબ શું કહેવાય હું સુવાની ટ્રાય કરતો હતો, બટ બધાએ ખખડાટ કરતા મતલબ નીંદર આવી જ નહીં.
અબે સાલે.
પછી મેં વિચાર્યું કે ભાઈને મેસેજ કરીએ, તો ભાઈએ મેસેજ કરીએ, ભાઈએ તો મતલબ બાફી માર્યું કે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અમે રાતના 3 વાગે ઘરે આવ્યા. હું શું વાત કરે છે?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હું ગરબા રમવા ગયા હતા? ના ના, નાઇટ આઉટમાં ગયા હતા. હું મમરા ભર્યા. હું એકલા એકલા નાઇટ આઉટમાં જઈ, ભાઈ નાઇટમાં હતા ને એમ તમે એકલા એકલા નાઇટ આઉટમાં જઈ આવ્યા. હવે આપણે ભાઈને પ્રશ્ન પૂછીએ. ભાઈ, તમને એકલા એકલા નાઇટ આઉટમાં જઈ આવે એનું બોલો હવે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
પહેલાં તો બધા અમારા સબસ્ક્રાઈબરને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ચામુંડમાં. ઘણા ટાઈમથી બ્લોગ નથી આવ્યો એના માટે અમે માફી માંગી, કેમ કે ભાઈ મારે તો બ્લોગ બનાવવાની ફૂલ ઈચ્છા હતી, મેં ઘણી વાર કીધું હતું, પણ ભાઈને થોડુંક નાઇટ શિફ્ટ આવી ગઈ હતી, એના લીધે ના તો નવરાત્રિમાં જવાનો ના કાંઈ.
Good question.
તો કાલે શનિવાર હતો, કાલ રાતે મેં ફોન કર્યો હતો ઓફિસથી નીકળીને કે ભાઈ હાલો આપણે હે ને રાતે ગરબા રમવા જઈએ એમ. તો ભાઈ ત્યારે હતા આપણે શું કહેવાય કંપનીએ, તો પછી એ બધું કેન્સલ થયું. પછી મેં મારા બે ત્રણ બે મિત્રો આવ્યા, તમે જોયું છે બ્લોગમાં, હેમાંશુની એ લોકો. તો એને પછી મેં ફોન કર્યો હતો, તો એ લોકો કહે કે ના, એ લોકોને ગરબા રમતા તો આવડતું નથી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
હા, એને તમે કોમેન્ટમાં લખજો કે ગુજરાતી થઈને એ લોકોને ગરબા રમતા નથી આવડતું.
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती है यार।
नहीं भाई साहब, मेरी गलती है।
मेरी गलती है ना।
પછી રાતે આમ બધા બેઠા હતા, પછી વિચાર કર્યો કે હાલો ભાઈ નાઇટ આઉટ મારી. તો પછી નાઇટ આઉટ કરવા ગયા હતા. તો પછી રાતે 3 વાગે ઘરે આવ્યા ને ભાઈએ એમ કીધું કે હે ને
હવે આ લોકો નાઇટ આઉટ કરવા ક્યાં ગયા હતા ખબર છે? મતલબ રાજકોટમાં કેટલી બધી જગ્યાઓ છે, મતલબ એ બાજુ કે નાઇટ આઉટ કરવા ન ગયા અને અહીંથી મતલબ 70 કે
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
80 કિલોમીટર દૂર મોરબી રોડ, મોરબી છે આપણે, મોરબી આપણે નાઇટ આઉટ કરવા ગયા, બોલો.
આ બ્લોગમાં નહોતો કહેવાનો, ઘરવાલે સબ દેખતે હૈ. હા, તમે કહી દીધું એટલે બાફી માર્યું છે. મારે ઘરે કેવું જોઈએ કે હું હે ને રાતે નાઇટ આઉટ કરવા ગયો હતો, બરોબર. મેં ઘરે એમ
ए बोलने दे, बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
કીધું હતું કે હું હે ને રાતે અમે મીન્સ કે જવાના એ આપણે શું કહેવાય ગરબી જોવાની એ બધું ને પછી ત્યાંથી પ્લાન થયો કે ભાઈ રખડશું ને એવું બધું કર્યું. તો બાફી માર્યું છે ભાઈ. હવે ખબર નહીં ઘરે જઈને શું હાલત થાય. મને લાગે આ છેલ્લો ને પેલો બ્લોગ હે મારો.
Sorry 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 sorry.
તો વાંધો નહીં, હું કહું ભાઈ જોડે મતલબ એટલું અપમાન કર્યું છે તો મતલબ ભાઈને કીધા વગર નાઇટ આઉટ કરી નાખ્યું છે અને નવરાત્રિમાં રમી આવ્યા છે, તો મતલબ એટલું બધું તો બને જ છે ને. હવે એની વાટ લાગે કે મારી લાગે છે, I don't care.
એને તો don't care જ હોય, કેર તો અહીંયા જ છે બધાને.
ચાલો તો વાંધો નહીં, હવે મતલબ અમે શું કહેવાય અત્યારે અહીંયા વોલને વ્લોગને સ્તંભ કરીએ છીએ અને ગાડીમાં ફ્યુલ અપ કરી લઈએ અને પછી અમે શું કહેવાય મારી માવડીને મળી આવે ચોટીલા. અત્યારે કાલે આઠમનું જવાનું મતલબ નક્કી કર્યું હતું, બટ શું કહેવાય કંપનીનું કામ ચાલુ હોવાથી આજે સાતમનું નોરતો અમે અહીંયા ભરી આવીએ અને એવું લાગશે તો મતલબ આરતી કરી અને માતાજીના દર્શન કરીને અમે નિરાંતે પછી નીકળશું જમી કરીને. ચાલો, જય ચામુંડમાં, જય સોનબાઈમાં.
જય ચામુંડમાં.
તો ગાડીનું ફ્યુલ અપ કરીને અમે મતલબ નીકળી ગયા હતા મતલબ ચોટીલા બાજુ. તો મતલબ શું કહેવાય બે ત્રણ જણાએ મતલબ રેસ આપ્યું ને મતલબ ડ્રગ રેસ જેવું કર્યું હતું. મતલબ એની વાળે મતલબ રેસ કરતાં કરતાં અમે મતલબ શું કહેવાય બાઉન્ડ્રી ક્યારે પૂગી ગયા અમને કંઈ ખબર જ ન પડી.
પછી શું કહેવાય, મતલબ અડધી કલાક જેવું પણ ન થયું બાઉન્ડ્રી પૂગવામાં, મતલબ રાજકોટથી બાઉન્ડ્રીમાં મતલબ ઓલમોસ્ટ મતલબ શું કહેવાય 30 કિલોમીટર જેટલું હોય છે બાઉન્ડ્રી, અને ત્યાંથી મતલબ 10 કિલોમીટર જેટલું આપણે ચોટીલા હશે, I think કે હશે 10 કિલોમીટર. પછી મતલબ બાઉન્ડ્રી મતલબ થોડો ઘણો આરામ કર્યો, પાણી બાણી પીધું અને આરામ કરી પછી પ્લાન 2 મતલબ પ્લાન બી મેં આજમાયો કે મતલબ કે ઓલી ફેરે દીપભાઈ ભેગો હું અહીંયા હિંગળાજ માતાના મંદિર આવ્યો હતો. મતલબ 3 મેં રૂટ લીધા હતા, હિંગળાજ માતાનું મંદિર, ભીમોરા કેવ અને ચોટીલા. બટ આપણા હિરેનભાઈ એના ઓફિસ વર્કથી મતલબ રહી ગયા હતા, એટલે આજે ફેલે અમે એને રૂટમાં લીધા છે હિંગળાજ માતાના મંદિરે. હવે રૂટ તો તમે ઓલી ફેરે બ્લોગમાં જોયું હોય છે અને આજે ફેલે મતલબ એ વિડીયો પાછું નાખી દઈ બ્લોગમાં. વાવ, મોટો જીપી ટર્ન. હવે રેડી. ટાઈમ સ્લેપ છે ને? ઓ ભાઈ સાહેબ, ઊભી રે, બ્રેક તો માર તો ઊભી રે.
Real struggling.
હા, હવે ઊભી રાખી. અને તમે જોઈ લીજો કેટલો મતલબ ખડબચડો હતો અને ઓફરોડિંગ વાળો હતો. અને અત્યારે તમે અહીંની હરિયાળી તમે જોઈ લો, પાછળ તમે જોઈ શકતા હશો, મસ્ત વેધર છે અત્યારે. અને અહીંયા અમારી પડી છે બ્લેક બે. અને વેધરનું મતલબ માણતા માણતા અત્યારે અમે નીકળી પડ્યા છે. અને રાજકોટમાં તો અંબાલાલ બાપાની શું કહેવાય ભવિષ્યવાણી હતી, વરસાદ જેવું હતું, એટલે અમે ઘોયરું કર્યું, મતલબ રાતના અટલ સરોવરનું રમવાનું કેન્સલ કરી અને માતાજીના દર્શન કર્યું છે. હવે આપણે હિરેનભાઈનો રિવ્યૂ લઈ લઈએ થોડું ઘણું.
1 7 એક્શન.
રિવ્યુમાં તો એવું છે કે નીકળ્યા મજા જ આવતી હતી અડધે રસ્તે લગી. મેં તો કીધું કે આ ક્યાં ભાઈ જુનાગઢની યાદ દેવડાવી દીધી હતી ગામડાની, પણ અધવચાર રસ્તો એવો આવી ગયો હતો ને કે એવું લાગ્યું હતું કે એક તો જે પડ્યા ને તો ગાડીને તો હાલો એ તો ઠીક, એ તો એને તો કાંઈ થાય નહીં એટલું બધું.
એનો ગાડીનો તો મતલબ શું કે ઇન્સ્યોરન્સ ને વીમો કમ્પ્લીટ થઈ જાય, પણ અમારા બેનો વીમો અને ઇન્સ્યોરન્સ કમ્પ્લીટ નહીં થાય.
અને ભાઈ માંડ માંડ એ વચારેથી કાઢીને અહીંયા પછી ઊભા રહ્યા ને આવી રીતે હું તો આવી બાજુ પહેલી વાર આવ્યો, બહુ મજા આવે એવું છે. અને હવે પછી હિંગળાજ માતાજીના દર્શન કરી લે. ઓલી વખતે તો રહી ગયો હતો, આજ વખતે દર્શન કરીને પછી જોઈએ. હવે તો ઘડીક વાર ફોટોશૂટ કરશું, એવું સારું છે. અને આ બાજુ જો તમારે પ્રી વેડિંગ કરવું હોય તો આવી જજો.
ઓલી ફેરે તો મતલબ ભાઈ રહી ગયા હતા, રીઝન કે ઓફિસનું કામ હતું એટલે ભાઈ રહી ગયા હતા. હવે ભાઈએ મતલબ શું કહેવાય પ્રી વેડિંગનું કીધું છે, તો મતલબ આપણા મતલબ મોટભાઈના મેરેજ થાય એટલે મારા મેરેજ થાય એટલે આપણે પ્રી વેડિંગ અહીં રાખવાનું થાય
ये तो लेटेस्ट न्यूज है।
છે. બટ દુલ્હનને છે ને પહેલાં તો ઓફરોડિંગનો રસ્તો હું બતાવી દઈ, એ પ્રમાણે તમે પ્રી વેડિંગ આપણે રાખશું. પહેલાં આપણે પ્રી વેડિંગ તો આપણે શું કહેવાય સ્ટાર્ટિંગ તો ત્યાંથી જ કરશું, પણ એન્ડ આપણે આ લોકેશનમાં કરવાના છે. મસ્ત મતલબ નયન રમણીય લોકેશન છે આ બાજુ. શું કહેવાનું છે ભાઈ તમારું?
આર્ટિફિશિયલ તમે ગમે બેકગ્રાઉન્ડ લગાડીને કરો કે આવું નેચરલ જગ્યા ઉપર આવીને કરો ને ફોટોશૂટ, બહુ મજા આવે. બહુ મસ્ત છે, પહાડ છે ને એવું બધું છે, ફોટોશૂટ થઈ જાય મસ્ત. તમારા કોઈ લગ્ન બગન થવાના હોય કે કરવાના હોય તો આ બાજુ આવી જજો, ફોટોશૂટ કરવાનું બધું બહુ મજા આવશે. અને અપકમિંગ બ્લોગમાં જોજો, અહીંયા ફોટોશૂટ થતો હશે ને હું આવી રીતે આમ ઊભો હોઈશ શાંતિથી
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આ બ્લોગ ઉતારતો હોઈશ, જો ત્યારે એ ટાઈમે બ્લોગ ચાલુ હોય છે તો.
હા હા, મતલબ મારી વાત કરે તો વાંધો નહીં. તો મતલબ વ્લોગમાં તમે કન્ટિન્યુ રહીજો. અત્યારે મતલબ થોડુંક અમે ફોટોશૂટ કરી લઈએ અને પછી અહીંથી મતલબ થોડુંક ઓફરોડિંગ છે, I think તે મતલબ 500 મીટર એટલું ઓફરોડિંગ છે. અને પછી મસ્ત રોડ આવી જાય, મતલબ ડુંગર ડુંગર જેવો. અને પછી હિંગળાજ માતાના દર્શન કરી અને પછી અમે ડાયરેક્ટ ચોટીલા જશું. તો ચાલો ફોટોશૂટ કરી લઈએ. Bye bye.
તો હવે ફોટોશૂટ કરીને અમે નીકળી ગયા, પણ હવે રસ્તો એવો આવ્યો છે ને કે બે બાજુ છે ને નકરા કાંટા કાંટા જ છે. જોઈ લો તમે, આવી રીતે આમ ધીમે ધીમે આવતા જાય. જો આમાં ગાડી થઈ ગઈ ને થોડી ગઈ, આમાં એવા ઘરી જવાના છે ને કે હવાર લગી ગોઈતા નહીં જડી. અને રસ્તો બહુ હાકડો ને એવો છે, આમાં કદાચ આમાં ફોર વ્હીલ વાળો આવી જાય તો બેમાંથી એકાદાને પાછળ લેવી પડે. ઓહો ભાઈ, હવે થોડો સારો રસ્તો આવી ગયો, વચ્ચે તો નકરા કાંટા કાંટા જ હતા. એવું લાગતું હતું કે ભાઈ જો આમાં ગાડી થઈ ગઈ ને તો મમરા ભરાઈ જવાના હતા. તો હવે ખાડા ખબડાવાળા રસ્તામાંથી અને કાંટા વાગતા લઈ રહી ગયા અને હવે પાછો રસ્તો આવી ગયો થોડો સારો. જોઈ લ્યો તમે, થોડોક જ રસ્તો હોય, કિલોમીટર જેટલો, બાકી તો મસ્ત રસ્તો એક નંબર.
ભાઈ ભાઈ, હા, વળાંક દેખાતા નથી એટલે આવજો એટલે ધ્યાન રાખજો. અમને રહી ગયા થોડીક વારમાં.
તો ફાઇનલી મતલબ રસ્તામાં ખંડાતા ખંડાતા હું
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
શું કહેવાય, હિંગળાજ માતાના મંદિરમાં પહોંચી ગયા છે. હવે આપણે શું કહેવાય, અંતર મંદિરમાં દર્શન કરી લઈએ અને પછી તમને શું કહું, હિંગળાજ માતાના દર્શન કરાવી લઈએ. મતલબ ચોટીલા એટલું તો બહુ સ્ટ્રગલિંગ નથી, ચડવાનું નથી. હવે જોઈએ આગળ. અહીંની તમે બધી ગ્રીનરી તમે જોઈ લીજો અત્યારે, કેવું મસ્ત નયન રમણીય છે. અને સહેજ આગળ જઈને ઝૂમ કરો, આપણે હિંગળાજ માતાની મૂર્તિ તમને દેખાડો અત્યારે આગળ. તો આ છે આપણે શું કહેવાય, હિંગળાજ માતાની મૂર્તિ. અને ગેટમાં અમે ધીમે ધીમે ચાલ્યા જઈએ છીએ અત્યારે. હવે જોઈએ હવે.
ખડાવ.
જય શંકર.